નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ઉત્પાદિત થતા રાયડા એટલે કે મસ્ટર્ડ સીડ તેલની ગુણવત્તા અને નિકાસની સંભાવનાઓનો અભ્યાસ કરવા માટે અમેરિકા અને નેધરલેન્ડની આયાત નિકાસનું કામ કરતી પાર્ટીઓએ Deesa માર્કેટયાર્ડની મુલાકાત લીધી હતી. આ મુલાકાતથી રાજ્યના રાયડા તેલને આંતરરાષ્ટ્રીય બજારમાં મોટી માંગ મળી રહેવાની સંભાવના વધી છે. Deesa માર્કેટયાર્ડ ખાતેની મુલાકાત દરમિયાન વિદેશી કંપનીઓના પ્રતિનિધિઓએ અહીંના રાયડાના જથ્થાની ચકાસણી કરી હતી. આ બાબતે Deesa માર્કેટયાર્ડના સેક્રેટરી એ એમ જોશીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં જે રાયડો ઉત્પાદિત થાય છે તેમાં યુરિફિક એસિડનું પ્રમાણ પ્રમાણ લગભગ સુડતાલીસથી અડતાલીસ ટકા જેટલું હોય છે. આ યુરેટિક એસિડની યુરિક એસિડનો ઉપયોગ ફોરેનમાં વાહનોમાં કાચ અને અન્ય વસ્તુના નિર્માણમાં થતો હોવાથી આ તેલની ગુણવત્તાની નિકાસ માટે ખૂબ જ સારી માંગ છે. નેધરલેન્ડ અને અમેરિકાની નિકાસકારોની આ પાર્ટી સાથે મુંબઈ સ્થિત ડીપી રિફાઇનરીની કન્સલ્ટિંગ એક્સપર્ટ પણ જોડાયા હતા. આ તમામ લોકો રાયડાની ગુણવત્તા અને તેના નિકાસના કામકાજના અભ્યાસ અર્થે Deesa માર્કેટયાર્ડ આવ્યા હતા. વેપારીઓના જણાવ્યા અનુસાર વિદેશી બજારમાં ભારતીય રાયડા તેલની માંગ સારી છે, જેના કારણે આ પાર્ટીઓ માલની ગુણવત્તાનું નિરીક્ષણ કરવા માટે ખાસ અહીં આવ્યા હતા. આ મુલાકાત ગુજરાતના ખેડૂતો અને વેપારીઓ માટે નિકાસના નવા દરવાજા ખોલી શકે છે.